સરકારને ખબર છે કે જ્યારે ખેડૂત સમૃદ્ધ બન્યો અને જો ખેડૂતને સમય મળી ગયો તો ભ્રષ્ટ ભાજપના શાસનના ત્રીસ વર્ષના મૂળિયાને મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવાની તાકાત પણ આ ખેડૂતોમાં, જગતના બાપમાં છે. આ તાકાત હું કાયમ માટે કહું છું કે કોઈ એક સમાજ એવું માની લે કે અમે આ સરકારને ઉખેડી નાખશું, કોઈ એક રાજ્યના લોકો માની લે કે અમે આ સરકારને ઉખેડી લઈશું, કોઈ એક તાલુકાના લોકો માની લે, કોઈ એક જિલ્લાના લોકો માની લે કે અમે આ સરકારને ઉખેડી લઈશું, હું દાવા સાથે કહું છું કે આ તમામ પ્રકારની વાતો વાહિયાત છે. જેથી અમારો જગતનો બાપ માની લે છે કે અમે ભાજપના મૂળિયા ઉખેડી નાખશું, ચોવીસ કલાક નહીં થાય ભ્રષ્ટ ભાજપના મૂળિયા ખેડૂતો ઉખેડી નાખશે. આ તાકાત ગુજરાતમાં અને દેશમાં જો કોઈ પાસે હોય તો મારી સામે બેઠેલા ખેડૂતો પાસે છે. અને ગર્વ સાથે કહું છું, હું પટેલ છું, હું દરબાર છું, હું દલવાડી છું, હું દલિત છું, એમાંથી બહાર આવી જાઓ. એક વખત નક્કી કરી લ્યો, હું ખેડૂત છું, હું ખેડૂત મજૂર છું. ખેડૂત અને ખેત મજૂરની સંખ્યા ગુજરાતમાં અને દેશમાં સૌથી વધારે છે. સિત્તેર ટકા કરતા વધારે મોટો સમાજ આપણો છે. આજે આપણા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે? આપણો સમાજ એટલે ખેડૂત. જ્યારે પણ કોઈ મળે, કોઈ પૂછે, હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો, કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે કે હું ખેડૂત સમાજમાંથી આવું છું. આપ સૌને પણ વિનંતી કરું છું, જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ, અમારો સમાજ એટલે ખેત મજૂર, જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે. બીજી એક મહત્વની વાત કે ખેડૂતો સાથે તો અન્યાય અત્યાચાર થાય છે, આપણે જોઈએ છીએ. આજે જગતના બાપની હાલત શું છે? દિવસે ને દિવસે આપણો ખેડૂત દેવાદાર બનતો જાય. પ્રમોલિગેશનના નામે ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાવાનું કામ કર્યું. ક્યાંક ને ક્યાંક અનિયમિત વરસાદ પડ્યો, કુદરતી આફત આવી, ખેડૂતોને વળતર ચૂકવવાની વાત થાય ત્યારે સરકાર મોઢું ફેરવી જાય છે. મારી વાત સાચી હા કે ના? વળતર ચૂકવવાની વાતમાં મોઢું ફેરવી જાય છે અને જે એમના મળતિયાઓ માસિયાઈ ભાઈ છે એ લોકોની અઢાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દેવા માટે તિજોરી ખુલ્લી મૂકી દેવામાં આવે છે. આજે બે હજાર ચૌદમાં ગુજરાતના ખેડૂતોનું દેણું શું હતું? પંચોતેર હજાર કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂતોનું દેવું હતું. એ ગુજરાતના ખેડૂતોનું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું છે. ખેડૂતોની આત્મહત્યા ઘટતી જાય છે. અરે રાત દિવસ પરસેવો પાડીએ, મહેનત કરીએ. આ બહેનો જ્યારે મોટી સંખ્યામાં બેઠા છે, વહેલા પાંચ વાગે ઉઠીને રાતના દસ વાગ્યા સુધી પોતાનું કામ કરે જાય, છતાંય આપણા ઘરે નાનો એવો પ્રસંગ આવે અને જ્યારે આપણે પોતાનું એક ખેતર વેચવા જવું પડે, ગીરી